હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાંજના પાંચ. અમારું ગ્રુપ સર્કલ જે હતું એ આજે મસૂરી ફરવા માટે નીકળી ગયું જ બપોરે બાર વાગે. પછી તો અમે પાછું જમવાનું ભોજન ભોજન લઈને થોડી વાર આરામ જ કર્યો છે, કેમ કે જો હું આજે મસૂરી જાત અત્યારે એ લોકો ઓલમોસ્ટ પાંચ છ વાગે પહોંચવાના હતા, પાંચેક વાગે. અને મસૂરી જઈ ફટાફટ હોટલ ગોતી ફ્રેશ થઈને પાછું ફરવાનું અને નવ દસ વાગે વળી હોટલ જઈને સૂઈ જવાનું. બપોરે બધાએ થોડાક લેટ ઉઠે અને બપોરે કાલ મારે ગમે તેમ કરીને ચેકઆઉટ કરીને પાછું હરિદ્વાર જ આવવું પડત, અથવા તો ટેક્સી અથવા કાંઈ બી મારે એડજસ્ટમેન્ટ કરીને નીકળવાનું થાત. એટલે એમ થયું કે ચોવીસ કલાક એ પણ બપોરથી બપોર સુધીનો ટાઈમ મારા ખ્યાલથી બરોબર નથી. અને એક દિવસમાં એ મસૂરી કાંઈ ન જોઈ લઈ. હરિદ્વારે મેં પ્રોપર હજી જોયું નથી. બેટર છે, મેં કીધું હરિદ્વાર રહું, આરતી સરસ કરું અને થોડુંક થાક છે ને એવું ઉતારી. એટલે ફાઇનલી થોડોક આરામ થઈ ગયો સરસ. હવે નાહી ધોઈને જાય છે ગંગા આરતી કરવા માટે. સામે આપણે જે જોયું એ મનસા મંદિર છે ને સામેની સાઈડ,
આ સાઈડ ચંડી દેવી છે, મનસા દેવી આમ આવે.
ચાંદી દેવી, ચંદી.
ચંડી દેવી છે, ચંડી દેવી. હા હા, મનસા દેવી હવે આવશે ઉપર.
હમ કાલનું વધી ગયું છે.
કાલનું વધી ગયું.
આ જો મનસા દેવી, હા ને,
હા, એ મનસા દેવી.
મનસા દેવી મંદિર
પાણી વધી ગયું, જોયું?
બહુ વધી ગયું છે.
બહુ વધી ગયું.
આપણે પહેલા દિવસે આવ્યા ત્યારે તો હાવ ઓછું હતું,
ઓછું હોય ત્યારે વાં લગી જવાતું હતું, આજ ન જવાય. જો ત્રીજે ત્રણ જ ખાલી, નકર ચાર ખાલી હતા ઓલા પાઇપ.
બહુ વધી ગયું.
શું પાણી જાય છે વાહ.
આરતી ક્યાં થાય? જબરો ફ્લો જો આજે પાણીનો.
હમ
આરતીનો ટાઈમ થઈ ગયો છે, બધા જો એડવાન્સમાં બેસી ગયા છે.
અડધી કલાકની વાર છે, જો અડધી કલાકની વાર છે.
હા, સેવો ગરમી એટલી થાય છે.
વીસ દૂંગી નહીં નો જ પટે ના પાડે.
દસ દસમાં સોદો નહીં પતે.
વીસ માં દેવો હોય દે, નકર કાંઈ નહીં. નથી બોલ રહા, ટ્વેન્ટી બોલ રહી, દે દો.
ધંધો તો ભાઈ અહીંયા બેઠા બેઠા જ થાય છે.
અહીં જે એવું ગરમ છે ને કે આમ ગરમ ગરમ લાગે. મેં પંખો લઈ.
આ જમીન બહુ તપે જો, બધા ચપ્પલ રાખ્યા છે, મેં ચપ્પલ રાખ્યા નીચે.
પાણીની બોટલ વીસ વાળી અહીંયા ત્રીસ ની વેચાઈ છે કલાકમાં તો ભાઈ જબરજસ્ત.
લેવો હોય કે કાંઈ જરૂર નથી, રેવા દો.
લઈ લે, એમાં હું હવે વીસ કે દસ હવે.
ઓ બેનજી, વાલા દે દો.
ઘૂમને વાલા. હા હા, અરે અરે ભાઈ, નાખો. અત્યારે આ પંખાની વેલ્યુ જો કેવી છે.
આ મંદિર દેખાય જાય મંદિર તો દેખાય. બધા ઊભા
આ શેની આરતી? આ આરતી હજી ચાલુ છે અહીંયા ઉપર. આ લાઈવ આરતી ચાલુ છે ને અહીંયા આરતી બધા લેવા માંડ્યા. ખતરનાક ગરમી થતી હતી અને જે ભાઈ નીચે તપતું હતું, શેકાઈ ગયા અમે.
શેકાઈ ગયા અમે. એટલે એ આટલી વાર બેસવાનો અમારો કાંઈ મતલબ ન રહ્યો, કારણ કે બધા એકાર ઊભા થઈ ગયા. અને
બે કલાક આરતીની રાહ જોઈ. આરતી ચાલુ થઈને આગળ બધા ભીડ ઊભા ને ઊભા, કાંઈ દેખાય જ નહીં આરતીમાં.
આમ જો, અહીંયા અમે આવી ગયા છીએ સમોસું ટ્રાય કરવા. પેલા પ્લમ
સમોસાની સાઈઝ જો કેવડી છે. ઓહો,
અમે ચટણી અલગથી લીધી છે, નગર નાખીને આપે છે. કેવું લાગ્યું સમોસું?
સમોસું દસ માંથી સાત.
સાત.
એ સારો છે. ઓહો હો હો, હવે આવ્યા છે આલુ ટિક્કી ખાવા માટે, મથુરા વાલો કે પ્રાચીન દુકાન. આ રોડ કયો કહેવાય?
મોતીચૂર બાજાર.
મોતીચોર, મોતીચૂર બાજાર.
ચૂર. હવે આમાં આલુ ટિક્કી ખાઈ છે. કેવી લાગી તમને?
સરસ છે. જો આ એની બાજુમાં બીજી દુકાન છે, ત્યાં કચોરી અને આલુની સબ્જી મળે. મથુરા અને વૃંદાવનમાં ફેમસ હોય આ વસ્તુ.
इससे क्या होता है?
ये बेनिफिट है होता है इससे, मतलब मंदिर वगैरह में रखा जाता
ચમકીલા પથ્થર.
मैं पहली बार देखा मैंने तो ऐसा ही है।
है, हरिद्वार में ही मिलता है ना।
અચ્છા.
मंदिर में रखा, મંદિરમાં રાખવાનું શુભ ગણાય એમ કે છે. કિતને का आता है ये?
आठ रुपए ग्राम।
આઠ રૂપિયા ગ્રામ.
હમ
આ બ્રાહ્મણ, આમની બ્રાહ્મણ છે ને, હજાભાઈ કે છે એને એને કીધું.
હે,
આપણે લગ્નની કુંડળી મેચ કરી હતી ને, એ ભાઈની દુકાન છે. એ ભાઈ નથી ને આ, પણ એ
હરિદ્વારમાં અહીં સુધી મારી કુંડળી દેખાડી દીધી હતી.
હા, અહીંયા મેચ થઈ હતી. છત્રીસ માંથી અઠ્યાવીસ ગુણ અહીંયા જ મળ્યા હતા.
ઓહો ઓહો,
તમારા કપડા અહીંથી લીધા હતા ગયા વખતે, જબ્બો ને લઈ આવી હતી ને એ
અને જે ગુણ નથી મળ્યા ઈ
એ નહીં જ મળે એમ કહી દીધું તું. હવે
એમ તમે ગુસ્સો ન કરતા એવું કીધું હતું ને તમને?
એટલે બે માંથી એક ગુસ્સો થાય ને ત્યારે એક શાંત રહેવાનું એવું એ ટીપ.
એવું તો હું કરતી જ નથી, તે કીધું નહીં.
ભૈયા, ये વાલા નિકાલ દેના એક.
બેગની ખરીદી કરી છે, બતાવો કેટલા રૂપિયા કહેતો હતો?
સાડા પાંચસો,
એ ભાવ ઘટાડીને સાડા પાંચસો કીધો. એ યાદ નથી પેલા ભાવ કયા કીધા હતા, બોલો. આ લેડીઝ આવી રીતના ખરીદીમાં નીકળે.
પાંચસો પચાસ નો ભાઈ જવા દો ને કામ. અત્યારે સાડા પાંચસો કે સાડા છસો કીધા હતા,
હા, સાડા છસો કીધા હતા, એને ભાવ ઓછો કરીને તને સાડા પાંચસો કીધા.
પછી બસો પચાસ માં આપી.
હા, પછી સીધી બાત, નો બકવાસ. એવી રીતના હું મેદાનમાં આવ્યો, અઢીસોમાં દેવું હોય તો દે ને, કે મારો ને તારો ટાઈમ નો બગાડ, એટલે દઈ દીધું. તોય આમાં એ સિત્તેર રૂપિયા કમાણો છે, એ મને ખબર છે. બાપુજી જોશે વિડીયો એટલે એ કહી દેશે, ઘરે જઈશ ને રાજકોટ એટલે તને, કે આમાં કેટલા કમાણા એ.
ઓકે,
છેલ્લે પછી ગુજરાતી સમાજમાં ફુલવડા ભજીયા જઈમાં આજ બધુંય ખાઈ લીધું ભાઈ. આ ગુજરાતી સમાજ છે ને એની એક્ઝેક્ટ બહાર એક પાવભાજીની લારી છે, ગઈકાલે જોઈ હતી, એટલે આજે હવે ઈ ટ્રાય કરી છે. આજે ભાઈ ફૂલ ખાવાનું છે, બધું ટેસ્ટ કરી લેવાનું છે. પણ એક અહીંયા હોરન છે ને ભાઈ, આ જોવા તો.
શું પીવો છો આ તમે?
આજે રિયા એકચ્યુઅલમાં મારી યારે હરિદ્વારમાં ફૂડ બ્લોગિંગ જોયું કેમ થાય.
ઓવર ખાઈ ખાઈને લસ્સી ન મળી તો કે હું કોક પી લઉં, કોક પીવે છે. જોવો તમે,
લસ્સી મળે છે પણ અમને ખારી પીવી હતી. ઓ
લાવ.
એ વાંચવાનું ન હોય કાંઈ. ફાઇનલી વાગ્યા છે રાતના સાડા દસ. અમે લોકો દસ વાગે આવી ગયા હતા અને ઓહો ભાઈ, બહુ બધી જગ્યા એક્સપ્લોર કરી, ઘણું બધું ખાધું પીધું. આજે ભૂકા બોલાવી દીધા બધું. છેલ્લે કચરા જેવું એક જગ્યા હતી, આમને એમ હતું વડાપાઉં ખાવું છે, તો ત્યાં મેં કીધું એક કચ્છી દાબેલી અને એક વડાપાઉં બનાવો. બેમાંથી એકે મોઢામાં જાય એવું નહોતું, એટલે એ હદે છે ને આજ ખાધું છે. પછી એક પાઉંભાજી ખાધી, ગુજરાતી સમાજમાં ભજીયા ખાધા, કાંઈક ખાધું, ભૂકા બોલાવી નાખ્યા. એક તો આ વન ટીબી ફોન મને પોતાને બોલો આમાં સ્ટોરેજ ઘટે છે, ચાલુ વિડીયો હાલતા છે ને બંધ થઈ જાય. કાંઈ વાંધો નહીં, હવે જગ્યા કરશું. હવે આખું ઘેરાય છે, થાકી ગયો છું, ફૂલ પેટ જમાઈ ગયું છે. આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.